તો bapu આપ આવીને વિરાજમાન થયા, હવે મને મજા આવશે વધારે, કારણ કે એક પ્રશ્ન આવ્યો છે કે પરમ તત્વ, અસ્તિત્વ, પરમાત્મા દરેક જીવમાં છે, દરેક અંશમાં છે, તો પછી અમુક જીવ સુખી ને અમુક જીવ દુખી શા માટે? હવે આ પ્રશ્ન જે આજે આવ્યો છે રામનગરમાંથી, આવો પ્રશ્ન વર્ષો પહેલા લક્ષ્મણજીએ પંચવટીની અંદર ભગવાન રામને પણ પૂછેલો કે હે પ્રભુ, જીવ અને માયામાં શું ફરક છે? એ જ પ્રશ્ન વર્ષો પૂર્વે કાકભૂષુંડીએ ગરુડજીને પણ પૂછેલો. એ જ પ્રશ્ન દેવહૂતિએ ભગવાન કપિલને પણ પૂછેલો કે માયા અને જીવમાં શું અંતર છે? પણ અહીંયા જે પ્રશ્ન છે એ છે કે પરમાત્માનું સ્વરૂપ માનવામાં આવે છે આ શરીરને, અને દરેક શરીરમાં જીવ છે એ પરમાત્માનું જ સ્વરૂપ છે. આપણે નહીં કહેતા કે આત્મા સો પરમાત્મા, તો પછી દરેકમાં ઈશ્વર છે, પરમ તત્વ છે, અસ્તિત્વ છે, તો પછી કોઈ સુખી છે ને કોઈ દુખી છે, એનું કારણ શું છે? ઘણાને સુખ પ્રાપ્ત થાય છે, ઘણાને દુઃખ પ્રાપ્ત થાય છે. ઘણા એવા પણ પ્રશ્ન લઈને આવે છે મારી પાસે કે અમુક કર્મના આધારે અમુક ઉંમર થાય પછી તો કર્મના આધારે, પ્રકૃતિના આધારે માણસ સુખ દુઃખ ભોગવી શકે, પરંતુ અમુક બાળક જન્મતાની સાથે આંખ ના હોય, પેટીમાં રાખવામાં આવે અને સતત પીડાય, તો એ જીવે તો પાપ કર્યા જ નથી, તો શા માટે પીડાય છે? તો દેવર્ષિ નારદ પંચરાત્રમાં કહે છે કે જીવની જે ગતિ છે એ પૂર્વજન્મની ગતિને આધારે થાય છે. તમે આ જન્મમાં જે સત્કર્મ કરો, જે કર્મ કરો, એ તમારે ભોગવવાના રહી જાય તો બીજા જન્મમાં ભોગવવા પડતા હોય છે. એમાં શ્રીમદ ભાગવતનો એક પ્રસંગ યાદ છે મને, જડ ભરતજીનો, કે ભરતજી રાજપાટ સંપત્તિ બધું જ છોડીને ગંડકી નદીના કિનારે તપ કરવા માટે જાય અને કુટિયાની અંદર સાધના કરે છે. ગંડકી નદીમાં નિત્ય સ્નાન કરી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરે અને પછી આ ક્રમ ચાલતો રહ્યો. એક દિવસ ગંડકી નદીમાં સ્નાન કરીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરી રહ્યા હતા. એવા સમયે સામે કાંઠે એક હરણી જલપાન કરી રહી છે.
પાણી પી રહી છે અને એવા સમયે પાછળથી સાવજની સિંહની ગર્જના સંભળાઈ. એને એમ થયું કે હમણાં સિંહ તડાપ મારશે ને મને મારી નાખશે. એટલે એ હરણી ગર્ભવતી હોય છે, એના પેટની અંદર એક બાળક હોય છે. એ નદીને કૂદવા માટે કૂદકો લગાવે છે અને પાણીમાં જલમાં પડે છે. જેવી જલમાં પડે છે એટલે એને પ્રસવ થાય છે, બાળકને જન્મ આપે છે. બંને જળની અંદર તણાવા લાગ્યા છે અને સામે કાંઠે ભરતજી સાધુ સ્વરૂપ એ સંધ્યા કરી રહ્યા હોય છે. એને આ દ્રશ્ય જોયું છે. હવે સાધુ સ્વભાવ છે, સંત સ્વભાવ છે, એ બંને જીવને બચાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ હરણીને નથી બચાવી શકતા, હરણના બચ્ચાને બચાવી લે છે. હરણી મૃત્યુ પામે છે અને પછી તો સાધુ સ્વભાવ છે, સંત છે, દયા પ્રગટે છે, કરુણા પ્રગટે છે. અને કરુણા પ્રગટે એને જ સાધુ કહેવાય ને દયા પ્રગટે એને જ સાધુ કહેવાય. એ હરણના બચ્ચાને લઈ અને શ્રી ભરતજી પોતાની કુટિયામાં આવે છે. હવે ઘર છોડી, રાજપાટ છોડી અને હરી હરી કરવા આવ્યા હતા. એ હરણના બચ્ચામાં એટલો બધો મોહ થયો, એટલી બધી માયા લાગી, મંગલભાઈ હરી હરી ભૂલાઈ ગયું, હરણ હરણ શરૂ થયું છે. થોડીક વાર જપ કરતા હોય ને હરણ યાદ આવી જાય, થોડીક વાર પૂજાપાઠ કરતા હોય ને હરણ યાદ આવી જાય. આપણને પરમાત્માએ પૃથ્વી ઉપર હરી હરી કરવા મોકલ્યા છે, પણ આપણે હરી હરી ભૂલી ગયા, પરમેશ્વર પરમેશ્વર ભૂલી ગયા અને પૈસો પૈસો કરવા લાગ્યા છીએ. હા, પરમેશ્વર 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 ભૂલાઈ ગયું અને પૈસો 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 પૈસો. અને પછી કોકે લખી નાખ્યું, બાપુ પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો સૈયા છોકરા શાલિગ્રામ લે, એને શાલિગ્રામ કે, છોકરાના ઘરના છોકરાને શાલિગ્રામ કે. એ પછી એમ કે આ ઘરે જ શાલિગ્રામ છે, બીજાની ક્યાં પૂજા કરવાની જરૂર છે, આની જ પૂજા કરી લો, એમ કરીને મનને મનાવી લે. બોલો તમે. એ ભરતજીને હરણની એટલી લગ્ની લાગી, એટલી લગ્ની લાગી કે હરી હરી બોલાઈ ગયું ને હરણ હરણ છેલ્લા શ્વાસ સુધી શરૂ થયું, પ્રારબ્ધ પૂરું થયું અને દેહ છૂટ્યો. એ હરણ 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 બોલતા બોલતા દેહ છૂટ્યો. બીજો અવતાર હરણનો થયો છે. શ્રીમદ ભાગવત કહે છે.
તમારી અંતિમ ગતિ. અને એટલા માટે જ આપણે અંતિમ શ્વાસમાં જ્યારે કોઈ મરણ પથારીએ હોય, છેલ્લા શ્વાસે હોય, ત્યારે આપણે એની પાછળ નામ સંકીર્તન કરીએ. એ પરમધામમાં જાય ત્યારે પણ એની પાછળ આપણે નીકળીએ ત્યારે બધા રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ નામ સત્ય છે, રામ નામ સત્ય. પણ ઘણા તો બોલતા જ નથી bapu. એક બાપ ભાભો છે ને, એક એક દાદો મોટી ઉંમરનો બીમાર પડ્યો, બહુ બીમાર પડ્યો, છેલ્લી અવસ્થા. આખી જિંદગી તમે જુઓ તો રૂપિયા જ ભેગા કર્યા અને કોઈને આપ્યા જ નહીં સાહેબ. ગણી ગણીને મૂકી દે, ગણી ગણીને મૂકી દે. સવાર ઉઠે, નાહી ધોઈને બીજું કાંઈ કરવાનું નહીં. કોક કે મંદિર તો જાઓ, તો કે ના ના, મંદિરમાં શું છે? તો કે લક્ષ્મીનારાયણ. તો એ લક્ષ્મી તો મારા ઘરે છે, એ કે એને જ ગણીને પૂજા આમ કરીને મૂકી દે. સવારમાં ઉઠે, આમ આમ પછી ઓલો સિક્કાના આંખે અડાડે, કાને અડાડે, આમ કરીને આમ કરે, એને કંકુનો ચાંદલો કરે. પેલો પટારો હતો, પટારામાં બધું આમ સરસ રાખે લક્ષ્મી ધન, એ ધનની જ પૂજા કરી લે. એટલું બધું ધન ભેગું કર્યું, એટલું બધું ધન ભેગું કર્યું. પાંચ છોકરાએ કીધું કે થોડુંક અમને તો આપો. એ તમારે જાતે કમાવો ને તમારે જાતે વાપરો, મારું ધન તમારા માટે નથી. હવે છેલ્લી અવસ્થામાં બીમાર પડ્યો, આમ બોલવાનું ધીરે ધીરે બંધ થઈ ગયું અને પછી ખાટલામાં આમ સૂતો હતો, પણ આંખો ચાલે ને થોડા થોડા હાથ ચાલતા હતા બાપુ. પાંચેય છોકરા આજુબાજુમાં ગોઠવાઈ ગયા, દીકરાની વહુ ગોઠવાઈ ગઈ, એની બાજુમાં છોકરાના છોકરા ગોઠવાઈ ગયા. છેલ્લી અવસ્થા, જીવ જવાની તૈયારી હતી. બોલી શકે ને એટલે આમ હાથથી ઈશારો કરે, આમ કર્યો, આમ ઈશારો કરે, બોલી શકે નહીં ભરતભાઈ, આમ ખૂણામાં ઈશારો કરે. એટલે નાના છોકરાને થયું કે બાપા આખી જિંદગી ધન કમાયા છે, ક્યાંય ખંતાડ્યું લાગે છે, અને હવે બાપા બોલી શકતા નથી, એટલે કંઈક ઈશારો કરી કરીને કહે છે કે સામે ખૂણામાં કંઈક છે. એટલે બીજો બાજુમાં દીકરો ઊભો હતો, એને કીધું કે બાપાને કંઈક કહેવું છે પણ કંઈક કહી નથી શકતા. એટલે મોટા દીકરાએ કીધું કે આ ધન તો બહુ ભેગું કર્યું છે, આપણને તો આપ્યું નથી, તો આમને ક્યાંક હંતાડ્યું છે અને હવે આપણને આપવા માગે છે, પણ હવે બોલી નથી શકતા, કરવું શું? તો કે ડોક્ટરને બોલાવો. મહેશભાઈ ડોક્ટરને બોલાવ્યા, સારામાં સારા ડોક્ટર આવ્યા, નાડીઓ તપાસી, તપાસ કરી બધી. ડોક્ટરે કીધું કે બાપા બોલે ખરા? તો કે અમારે બોલાવા જ છે, બીજું કંઈ કરવું નથી, પછી ભલે ધામમાં જાય. હા, અમુક છોકરા તો એવા કંટાળ્યા છે ને, આમ તો આવું કહેવાય નહીં, પણ પાછા અંદરથી પ્રાર્થના કરતા હોય ખો વરા ના થાય, પણ ચૂપચાપ આ કડવું સત્ય છે, વ્યાસપીઠ ઉપરથી બાપુ બોલાય નહીં. એટલે ડોક્ટરે નાડીઓ તપાસીને આમ બધું તપાસીને ચેક કરીને કીધું કે બોલે ખરા, પણ એકાદ મિનિટ બોલે, વધારે નહીં. તો કે એકાદ મિનિટ બોલે તોય ઘણું છે. તો કે એના માટે તો પચાસ હજારનું ઇન્જેક્શન થાય. પાછો પેલો દાદા આમ આમ હાથ લાંબા કર્યો, આમ જો, આમ કોઈને કાંઈ ખબર નહીં. છોકરાના છોકરા ને એના દીકરા ને બહુ બધા ઊભા હતા. પાછો નાનો છોકરો કે કંઈક તો કેવું છે હો બાપાને, કારણ કે નાના છોકરાએ ક્યારેક ક્યારેક જોયેલું ને કે બાપા સવારમાં ઉઠી બાયણા બંધ કરીને પાછો બાયણા ખુલ્લા રાખીને રૂપિયા ગણે નહીં ગણાતો છે. એટલે પાંચેય ભાઈએ ભેગા થઈને કીધું કે કાંઈ વાંધો નહીં, પચાસ હજાર નું ઇન્જેક્શન આપી દો, દસ દસ હજાર રૂપિયામાં અમે આપી દેશું અને જે ખજાનો નીકળશે બાપા કંઈક આપણને આપશે, એમાંથી પછી બધા હરખા ભાઈએ ભાગ કરી લેશું. અત્યારે તો દસ દસ જોડવાના છે ને, જોડી દઈએ. ડોક્ટરે કીધું પહેલા આપો, કારણ કે તમારો ભરોસો નહીં, કારણ કે તમે તો એમ કાલે કહો કે અમને ક્યાં માર્યું હતું, અમારા પિતાજીને માર્યું હતું, એની પાસે લઈ લો તમે. અને પછી ડોક્ટરે પચાસ હજાર રૂપિયા લઈ લીધા, ઇન્જેક્શન માર્યું અને બોલતો તો થયો. છોકરાએ કીધું કે બાપા શું કહેવું છે? એટલે બાપો મર્યો, આમ મરતા મરતા આમ પથારીએ પડ્યો પડ્યો કે કે હું તમને ક્યારનો ઈશારો કરું છું, તમને એકઈને અકલ નથી, પેલી પાડી ક્યારની હાવણી ચાવે છે સાહેબ. આ ઓલી ખૂણામાં પાડી ક્યારની હાવણો ચાવે છે, તમને ખબર નથી પડતી. આટલું કઈ દાદો ધામમાં જતો રહ્યો. બોલો, હવે બીજા જન્મમાં ઈ ઈ માનવ થાય કરો, હાવણો જ થાય સાહેબ. માટે હરિવ્યાપક સર્વ જીવ છે એ દરેકમાં છે, પણ પોતાની કર્મને આધીન, કર્મની ગતિને આધાર. આપણને માનવપણું મળ્યું છે, પરમાત્મા ક્યારે અભિમાન નથી કરતો. તો પછી અમુક તત્વ, ચોવીસ તત્વ છે આપણે ત્યાં, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ બધા તત્વો જ્યારે ભેગા થાય છે ત્યારે એક પિંડ બને છે. અને પિંડનું એક એક ચોવીસમું તત્વ જે અંત ચતુષ્ટ કે કહેવામાં આવે છે, એ એ પ્રકાશ જ્યારે એ તત્વમાં ભળે છે ત્યારે એક શરીર બને છે. પણ એની અમુક માત્રાઓ વધે વધે છે. જેમ ડાયાબિટીસ અમુક માણસોને આવે તો ઘણાને એકસો પચાસ હોય, ઘણાને એકસો એસી હોય, ઘણાને બસો હોય. એમ જ્યારે આપણી કામની માત્રાઓ વધી જાય ત્યારે આપણે જીવ શિવને ઓળખી નથી શકતા, આપણે પરમ તત્વને ઓળખી નથી શકતા. આપણી ક્રોધની માત્રા વધી જાય ત્યારે આપણે ઈશ્વરથી દૂર જઈએ છીએ.
આપણી અંદર અભિમાન રૂપી જ્યારે માત્રાઓ વધે, અને એટલા માટે તો આપણે ત્યાં કયું કહ્યું છે, જીવ શાને ફરે છે ગુમાનમાં તારે રહેવું. એ જીવની વાત છે સાહેબ, કે દરેકની અંદર જીવ છે, મારી અંદર છે, બાપુની અંદર છે, આપની અંદર છે, અને છતાંય દરેક આપણે એક સાથે બેઠા છીએ તો કોઈ નિરભિમાની છે, કોઈ અભિમાની છે, કોઈ નિરકામી છે, કોઈ વિશેષ કામી છે. કારણ શું? આપણા કર્મને આધીન હોય છે. અને એટલા માટે જ આપણા સંતો ગાય છે સાહેબ.
જીવ શાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવ શાને
ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
એ મન મારું રે મકાન કર્યા રંગ ને રોગાન.
મન મારું મકાન કર્યા રંગ ને રોગાન.
એ મને મારું રે મકાન કર્યા રંગ ને રોગાન.
મન મારું મકાન કર્યા રંગ ને રોગાન.
જ્યારે કાયમ લીધું છે વેચાણમાં, વેચાણમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવ શાને
ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
જીવ શાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવ શાને
ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. તારે રહેવું ભાડાના મકાનમાં. તારે રહેવું ભાડાના મકાનમાં.
તો આ શરીર છે એ એક મકાન છે ને એની અંદર એક પરમ તત્વ એ પ્રકાશ પાડ્યો છે, જીવરૂપી છે. એ જીવ તત્વ એટલે શિવ તત્વ છે. હવે દરેકની અંદર છે અને છતાંય કોઈ સુખી છે, કોઈ દુખી છે, એ તો કર્મના આધારે ગતિ થાય છે. જેવા તમે કર્મ કરો એના આધારે. આમાં સાયન્ટિફિક છે, બહુ સાયન્સ આમાં લાગેલું છે.